પણ કેના ઘેર જાશું?
આપણે વિકાસજી ભૂખડ.
એ જ આવશે પેલા.
એટલે આપણે અઠવાડિયાનો વિડીયોનો ટાર્ગેટ થઈ જાય. હા.
એક કામ કરો, પેલા ઘેરથી લુગડા લેતા આવો, ઠેલો ભરી. હાલો.
એટલે સેતુજી, ચાલુ કરજો.
થઈ ગયું રેડી?
સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ. तो गाइस, अभी हम दिखा रहे हैं, हमारे बकरा जी आ गए हैं, वो अभी आ रहे हैं, वो घर में थे, वो निकले, देखो ये रहे, ये कपड़े लेके आए हैं, हम दान करने के लिए जा रहे हैं। बोले तो सेवा, जिनको कोई आसरा नहीं है उनको कपड़ा देने के लिए और ये रुपये देने के लिए जा रहे हैं।
જેને કે દિવાળીનું કોઈ કામ ના કરી શકતા હોય, બિચારા ઘરે બેસી રહ્યા હોય, એના કપડાનું દાન કરશું અને દિવાળી કરવા માટે પૈસા આપશું, 2-2 હજાર રૂપિયા.
और हमारा अभी ये पहला पगार आया है तो ये हम वापरी देते हैं।
અમે અમારા જે પણ આના પૈસા આવે છે એ સારા કામમાં જ વાપરવાના.
हो, खोटे कॉम में नहीं वापरेंगे। तो तमी आओ ना आओ, सपोर्ट करते रहना और हमारे ब्लॉग में जुड़े रहना, क्या बने रहना, हम दिखाते हैं आगल की सेवा।
બને રહેના.
हेडो बकरा जी, એ બકરાજી, હવે ઇકો લાવી દઉં બે દાડા.
હા. ના, હવે નોંધાઈ દો. હવે પૈસા મૂળ પેમેન્ટ આ પહેલી તારીખે આપણે આવી જાય.
બીજું પેમેન્ટ ને
એ શેતુરજી, તમે તો સ્ટાર સ્ટાર સ્ટાર.
હે?
બકરાજી સ્ટાર.
એટલે ખાવાનું?
સ્ટાર સ્ટાર તમે તો.
ખાવાનું નહીં, તમારા વિડીયા અમે જોયા.
હા, હાચું હાચું ભાઈ.
પેલો 10 લાખે પહોંચ્યો તમારો વિડીયો, પેલો ગોડાનો હતો ને, ભિખારી વાળો.
ભિખારી વાળો <laughs> જોઈએ જોઈએ અમારો પાવર.
પાવર તો તમારો જબર, પણ હું શું કહું, હવે અમને લ્યો ને.
હા, આ એમ કે છે કે અમને લો ને.
ભાઈ, આની અંદર જેવા તેવાનું કામ નથી. આ તો હારા મારો ભોગ હાલવો પડે, વાત કરો છો.
અને બીજી તમને ખબર હે, પેલો તમે 18 વર્ષના મુરતિયાનો વિડીયો કેવો હેડ્યો હે, 4.5 લાખ.
હા, ચેટલા ચેટલા વ્યા? હે બકરાજી, હજુ કાલ જ નાખ્યો છે.
મને લાગે છે બધા મિલિયનમાં છો આને.
<laughs> ખરું ખરું.
તમે ગમે તે કરો, અમને મો લઈ લો.
ના ભાઈ ના, જો અમે તો શું કે સેતુજી અને બકરાજી સ્ટાર થઈ જાય એટલે હવે હાલ બીજાને ના લેવા, તો કઈ સેટિંગ ના થાય મારા.
હું શેતુરજીને સમજાવું.
શેતુરજી, એકદમ ના અમન લો.
ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ.
શેતુરજી, અમે તો તમારી મજાક કરતા હતા,
પણ એમ મજાક ભગવાને એમને સફળ કર્યા કે નહીં?
તમારી સફળ કર્યા બરોબર, પણ તમે અમને લઈ લો.
જોયું ખાલી પેલા પગારનું જ પેમેન્ટ છે.
જોયું જોયું. અને તમે બીજું કે જે તમે આ બધી આ લોકોના તમે આલા છો ને, એ વિડીયો તમારા બહાર આવી જાય, એ કેવા ચાલે છે
હા, હવે નામ સમાયું ને મારું.
નોમ એટલે છે ને આગળ પહોંચી જાય, તમે દિલ્હી પહોંચવા આવ્યા.
બકરાજી, અમને કહી દઉં કે અમારે શું કહેવાય પેલું ઓફિસનું ઉદઘાટનમાં આવી જજો,
કહી દો કે નાસ્તો કરવા છે, પ્યાવડો કેવડો ખાવા.
પણ હાલ તો પૈસા નહીં એટલા, એમ એમ ગપ્પા મારી દઉં.
કરી દો ને.
હવે જુઓ, ક્યાંનો ફોન આવ્યો? કંપનીમાંથી,
મારો.
કંપનીમાંથી, કંપની હાલ કાપી નાખો, કાપે વાપરો.
હા,
ઓફિસનું ઉદઘાટન છે, આવી જજો પેડા ખાવા, પછી વિડીયો લઈ
ચાર છે બે દાડા પછી.
બે દાડા પછી પાટણમાં સિટી પોઈન્ટમાં.
એટલે ભારમલજી, એટલે મારા ઓછર હોય એને કાલ બપોરે શેડા લબડતા હતા અને સિટી પોઈન્ટમાં ઓફિસ બનાવી હોય એની.
હા, એ સાચી વાત છે અરવિંદજી. હા,
તો હવે આપણે શું કરશે?
આપણે એના અંદર બ્લોગ બનાવો
પણ આ તો ના પાડે છે. હાલ તો તમે કીધું જ ખરી.
કે એક વિડીયો બનાવો કે અમારો એમ કહો.
એવું નથી કીધું. એને શું કીધું કે કાલે કાલે કીધું પમદા પેલું ઉદઘાટન કીધું ને કોક, શું કહેવાય ને, કેડો પેડા ને કેવડો ખાવા આવજો એમ કે છે.
હા, ઓ ઉદઘાટન ઉદઘાટન ઉદઘાટન.
ખરું ખરું, આવી જજો કાલ પેડો કેવડો ખાવા.
ઓય પેલો.
તો હવે એક કામ કરો, એમને ફોહલાઈ અને આપણે એમના ભેગા જતા રહો.
હા, હાર હાડો તના.
કદાચ આપણી ઉપડી જતો
એ સાચી વાત છે.
અને આપણે આવું ચાલુ કરો.
હાર હાડો.
હો, અને હું શું કહું, એમનો સપોર્ટ તો લેવો જ પડશે આપણે.
એ સાચી વાત છે અરવિંદજી. હાર
કેનો ફોન આવ્યો?
હલો, ના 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 ના,
હવે આપણે નીકળશે કે પેલા પૂછી લેવું છે કે અમે ક્યારે આવો?
આવો હેડો તન, પૂછવું પૂછી લો.
હલો હલો, ના ના, શૂટિંગમાં અત્યારે કોઈ ટાઈમ નહીં.
એક મિનિટ, એક મિનિટ,
આ લોકો આપણું હવે ના વાપરે.
ના, અમારી જોડે કોઈ ટાઈમ નથી અત્યારે કે અમારે બ્લોગિંગમાં જ અમે નવરા પડતા નહીં.
દેશ વિદેશથી ફોન આવે.
ના ના, તમે ત્યાં બીજા હીરાને લઈ લો.
આવે આવે.
ફોન હતો સુરતથી કે હતા ફિલ્મનું શૂટિંગ ચાલે, તમારે હીરામ લઈ લો.
હે, શેના માટે? ના ના ના, નહીં આવું, નહીં આવું.
ગોમની વાત વાપરી તમે?
હોવે,
આ તો છે ડાયરી વિદેશથી વાતો કરવા માંડ્યા. રે
એ સાચી વાત છે. આપણે તો જોત ગણવા રહ્યા તો
તમારે તો જો આબુ હોય તો આવો, નકે હું તો બકરાજીને અને સેતુરજીને છે ને મારે અહીંયા ભેગું છે ને જૂટી જવું છે. અને હેડો હેડો
લેડો તો મારે આવું છે.
એટલે પણ વાત શું છે, શું છે
અમને લઈ લો
બકરાજી? હવે ગોમવાળા છે, શું કરશું? એક મિનિટ.
હાલ એમ કહી દો કે કાલ હોજે જગ્યા કહીને તમને ક્યાં.
હા, ઓમ આવો ભાઈ. જો આમ તો તમે ગોમના છો એટલે રાખો છો બે બેન. વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. બસો પૈસા લેજો, 100 100 રૂપિયા ગણો છો.
હા, ગણું છું ખાલી.
કાલ હોજે અમને તમે હોમેથી લેવા આવશો ગાડી લઈને. બસ, હા, ગાડી લઈને.
ગાડી લઈને.
હા ને, રૂપિયા જોઈએ ખાલી.
હા, રૂપિયા જોયા થોડાક આલો કે
ના ના, એટલે કાલ બધી વાત. હડો હડો બકરાજી, હડો, ના કે મારા વર્ષે હારે થશે.
આવજો.
હરમલજી.
હા,
કાલે શેડા લબડતા હતા, જો ફોરાઈ આવી
લ્યો હાલો તને આપણે હવે.
ઓને ભેગા થાય ને એટલે ફોહલાઈમાં પેહી જવું છે.
એ સાચી વાત છે અરવિંદજી.
હો, સારું.
હા તો મિત્રો, અમે હવે એ જગ્યાએ પહોંચી ગયા છે જ્યાં માણસો બહુ તકલીફમાં છે, બેરોજગાર છે, દિવાળી કરવા પૈસા નથી એમની જોડે. તો અમે કપડાં પણ લાયા છે અને પૈસા પણ આલવાના છે. આ માણસોને બહુ તકલીફ છે, લગભગ 4 ઓપરેશન કરાયા છે પણ ખાટલામાંથી ઊભા થઈ શકે એવી પોઝિશન નથી. તો આગળનું અમારે સેતુજી તમને સમજાવશે કે વિડીયોમાં કઈ રીતે અમે કામ કરીએ છીએ.
तो गाइस ये माणस ખરેખર ખૂબ બધે बीमार है और हम कायम आके सेवा करते हैं, कायम आके सेवा करते हैं, एक दाड़ो भी खाली नहीं जाने देते। ये हमारे गांव के हैं विकास जी भुखड़, और अभी जागे है।
એટલે ભાઈ ઊંઘવા દો ને અત્યારે અત્યારમાં એક તો શું માગવા આવી પણ હોય.
વિડીયો ચાલુ છે તમારો,
બરાબર કટ મારે. હવે તમે સમજાવો અહીંયા
બેઠા છો.
થેલી લઈને શું માગો?
એટલે ભલામણા અમારે ચેનલનું પ્રમોશન થયું છે, ચેનલ પાસે પેલો પગાર છે, આ બધું સારા માણસો વાપરવાનું છે.
મેં તો પડ્યા. એવું છે?
તમે હારામાં આવો છો ખોટામાં?
હું આરામ છું, આરામ.
જો મારી વાત સાંભળો, જો એક જોડી કપડા બે હો તો ખરા, પણ
પ્યાલથી ના હાલો, ફેરથી આવે એટલે.
એટલે એ સમજાય તો દઉં.
હા,
તો અમે આવશું, તમને એક જોડી કપડાં આપશું અને 2000 રૂપિયા દિવાળી કરવા આપશું, બરાબર?
2000 રૂપિયા
એટલે પેલા પગારનું પેમેન્ટ હારા હારા કોમમાં વાપરી દેવાનું છે અમારે. લાખ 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 રૂપિયા પેમેન્ટ આવ્યું છે.
અંદર મીઠાઈ છે, મીઠાઈ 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 છે.
તમે લોકો એમ કહેતા હતા કે બકરોજી સેતુજી આ શું આ ફોનમાં આમ આમ કરે છે, આ જો અમારો કમાલ.
તમે બીજું મીઠાઈ આલો મને પેલા.
હાલ ને હાલ ને હાલ, બ્લોક થી સમજાવો.
શાંતિ રાખો. એક કામ કરો સેતુજી, ઓયથી બંધ કરો, ઓયથી ખેંચી લો.
હા, એમને સમજાઈ દીધું.
હવ
તમારે એમ કહેવાનું ખૂબ સારા માણસ હશે, કાયમ મારી સેવા કરી જાય છે.
અને અમે ઓભળો, મેં એમ કીધું ઓપરેશન કરે, પાર્ટી ઊભી થઈ એકથી ને આમ એવું રેક લાગુ
એટલે
હા, નેટ નેટ ઉભા થજો.
છે.
એવું કીધું તમે હોય દો.
હા હા, હોઈ જાઓ કર.
કર ચાલુ કરી
એમને કોઈ પહેલથી ઉભા ના થતા, ઘડીક રહીને થજો.
ઘડીક રહીને થાજો અને થોડા મોજા જેવું બોલવાનું.
હાલ ની ઘડીક રહી એ તો હું આમ આમ કરું એટલે
હા
અને બીજું કે એમ અમારા વિશે થોડું સારું બોલે કે આ ભાઈએ મને દિવાળી કરાવી છે, ખૂબ સારું થાય એમ કહેજો પાછા.
સપોર્ટ લાઈક કરજો. એમ આમ કરું એટલે ઉઠજો.
બે હુઈ જાઓ.
કર સ્ટાર્ટ. तो गाइस ये ઊંઝે है,
આવો,
देखो गाइस नेट नेट उभा थाते हैं। શું હુआ है?
ઓપરેશન કરાવીશ.
देखो गाइस मैंने कीधा तक नहीं, कीधा तक नहीं।
એટલે શાનું ઓપરેશન કરાય તો તમારે?
પેટમાં ફોડું પડ્યું હતું,
હા, બહુ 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 ખર્ચો થયો,
70 લાખ જેવું છે.
70 લાખ રૂપિયા. બોલો, તમે વિચાર કરો કે 70 લાખ રૂપિયા ખર્ચા છે, આજે એને ખાવાની તકલીફ છે અને અમે એક પગે ઉભા છીએ. તો અમે આ એક જોડી કપડાં દિવાળીના આપશું અને 2000 રૂપિયા અમે એમને ઘર ખર્ચી આપવાના છે. તો લો આ એક જોડી કપડાં નવા પેટી પેક.
और जारथी हमने चैनल बनाई है तारथी इनकी सेवा करते हैं, करते हैं कि नहीं करते हैं?
ખરા ખરા તમારો
जोर देखो गाइस एम कदी माणस पग नहीं दबाते हैं, हम हारा करते हैं तब ये पग दबाते हैं।
લો સેતુજી, તમારા હાથે હાલો.
जो गाइस ये हम पैसा दे रहे हैं, कोई देता है हासू बोलना? ये लो विकास जी।
ના કોઈ નહીં હાલતું.
हाँ? देखा गाइस
તમારી દિવાળી કેવી રહી?
હવે હારી જાય.
તો મિત્રોને કહો કે અમને થોડોક સપોર્ટ કરે અને અમે આવું સારું કામ કરીએ છીએ.
इसमें ताक के
તો આપણે આ બે ભાઈઓ સારું કામ કરે છે.
આમાં નામ તો બકરાજી સેતુજી.
શું નામ તમારું? આ બકરાજી ને આ સેતુરજી બે સારું કામ કરે છે, સેવાનું કામ કરે છે. કોઈને જરૂર હોય તો કોમેન્ટ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો.
<laughs> सरब का सरब भाई।
આ સારા પ્રકાશ કરાવજો કે એમ.
ठीक है तो गाइस अभी मिलते हैं थोड़ी बार देखे। जय माता जी।
બકરાજી લઈ લો.
2 મિનિટ આમ શાંતિ તો રાખો. આમ ભલા હમણાં હવે જૂના લુકડા છે આમાં.
એટલે
કોબડીને બે છે.
પૈસા લઈ દઈ લીધા ને વધારે જોવા દેજો.
આ વિડીયો યુટ્યુબમાં આવશે અને હારા મારી તમે લોકોમાં દેખા ના આમ દેખાના, જેમ ટીવી પહેલા દેખાતા ને એવી રીતે.
લે મેલ દો.
એટલે તમે મારા વિડીયો બનાવતા હતા?
હા તો તાર.
તો પણ ભલા મોણા મને ઓપરેશન શું કામ કહેવરાયું?
હા, પણ ઓપરેશન માટે કીધું કે નહીં કઈ હાથ ઉકલું થઈ જવાનું વાત કરો.
એટલે ભલા મોણા પબ્લિક જોવે કે હોય તો હાસનો મોદો છે.
એટલે યુટ્યુબમાં બધા વિડીયો બધા ગપ્પા જ આવે છે તારે.
એટલે ગપ્પા આવે પણ ભલા મોણા તો પૈસા તમે તારે મને તો પાછા લીધા. હવે શું કેવું મારે કોક મને પૂછશે તો?
એટલે લોકો અમારા વિડીયો બાબા માટે મરે છે, મરે, અને તારો હાથ ઉપરથી ઉતાર્યો છે.
પણ મારા નથી આબુ તમારા, તમે તાર મને પૈસા આલ દે, હું આવ્યો હાટે.
હા, એ તો બધું મોઢા વાઢાડો.
મોડા વાત.
એટલે એ મને કોક દોષ, મને કોક કહેવા આવશે તો ઘરે મૂકશું જવાબ આલી છે.
પણ તમારે શું જોવા આવવાનું છે? કહ્યું કે પૈણવા આવવાનું છે કોઈ?
પેણવાની પણ કોક મારો વિડીયો જોવા તો કે તું ચાર મોદો થઈ ગયો તો.
એટલે સારું કહેવાય, નોમ થશે.
એટલે આ ભલા મોણા કોક મને ગોડો ગણશે.
તું કાલ ઘેર ખાવા આવી જજે, આઈસ્ક્રીમ છે.
અને સિટી પોઈન્ટમાં આપણે રાખ્યું છે ઉદઘાટન, બરાબર?
દુકાને એ પેડા પેડા.
રવિવારના 100 વાગે રાખ્યું છે. પેડાન કેવડા બે છે, તમને દાબીને 4 ડીશો મારા તરફથી બકરાજી તરફ, સ્ટાર તરફ.
આમાં જો બકરાજી, અને આટલી રીસ ચડી, ખાલી ખાવાનું કીધું ને એટલે બધી રીસ જતી રહી.
એવું
મને ખાલી ખાવાનું કહો.
હા, 4 ડીશો હું પેડાન કેવડાની આલી મારા તરફથી, સ્ટાર તરફથી હો.
કશું વાંધો નહીં, મને તો ખાલી ખાવાનું હાલજો.
અને અમે હવે સ્ટાર બની જ ગયા છે, નોમ થઈ ગયું છે અમારું.
એટલે અત્યારે તમે લાયા નહીં કોઈ ખાવાનું?
આ તો શું છે, હવે જશે ને બધા પાટણ, હવે જશે બધા. તો 5 વાગે શૂટિંગ બંધ કરી દેવાનું, પછી મોજ કરવાની રાતે 12 વાગ્યા સુધી.
એટલે ભલા મને ભૂખ લાગી, કોક લાવે ને ખાવાનું પડ્યું તો.
લેતા હો, લેતા.
લેતા આવીએ બકરાજી. હવે આપણે હડો અને આગળ બ્લોગ ની તૈયારી કરો. ઓના પછી કયો બ્લોગ બનાવો એની હડો.
એ હાથ આવજો તો લઈને. મારા બેટા મારો ખોટો ખોટો વિડીયો ઉતારીને જતા રહ્યા રે.